મહાદેવ હર, જય માતાજી. હું છું આપનો પ્રિય દોસ્ત લોક સાહિત્યકાર બાબુભાઈ ભૂટક. અને મિત્રો, આજે જે વાત કરવી છે એક લોક સાહિત્યના માધ્યમથી બે ઠપકાના મીઠા વેણ કેવા છે કે આજનું યુવાધન પોતાના કર્તવ્યથી થોડોક દૂર જઈ રહ્યો છે. કે દોસ્ત, હે મિત્ર, હે સખા, માન, પ્રતિષ્ઠા, પદ તમારી પાસે સારું બધા ગમે એવું હોય છે, પણ માવતરથી દૂર ન થતો મિત્ર. કાલે મને એક ભાઈએ વાત કરી અને પોતાના હૃદયને બહુ દુઃખ થયું. ભાઈ જે વેદનાની વાત કરતા હતા કે તમારા બેનની ગેરહાજરી પછી મેં બાળકોને મોટા કર્યા, ચૈતર વૈશાખનો ધોમ તડકો હોય, હું હાથે વહેલો ઉઠું, રસોઈ બનાવી અને મજૂરી કામે વહી જાઉં અને ટાઈલ્સની લારીઓ ભરે આવા ધોમ તડકાની, અને સમય ઘડી એ તમારી રાહ નથી જોતો અને પસાર થાય ધીમે ધીમે ધીમે. અને બાળકોની ઉંમર થતાં મેં બાળકોને વરાવ્યા પમણાવ્યા અને અત્યારે દીકરાને ઘેરે દીકરો છે, સારી એવી ગાડી છે, બે ચાર મકાન છે સુરતમાં. અને અત્યારે એક પચીસ રૂપિયાની બીડી અને બે ચાર કંઈક માવાનું બંધાણ, એટલે સાઠથી સિત્તેર રૂપિયા જેવો ભાઈને ખર્ચો. એટલે બે માણસે એવું કીધું કે પિતા બાપુજી, તમે ગામડે પહોંચાવો, અહીંયા ના હાલે, આ સિટી છે, અમને નથી ગમતું. તો એ એક યુવાધનને એક એવી મારી મીઠી ટકોર છે કે દોસ્ત, કે બાયુ કે ગમે એવી સ્ત્રીના મોહમાં તમે તમારા માવતરનો ત્યાગ ના કરી શકો. માન, મર્યાદા, પ્રતિષ્ઠા, પદ, ગમે એવી સ્ત્રી, તો તમારો પિતા છે ને એક જન્મનો દાતાર છે. જન્મદાતાથી મોટું કોઈ નથી. તમે ભગવાન અને ઈશ્વરને તો જોયો નથી. તમારા ચામડાની મોરડી સીવડાવો ને તમારા બાપને પહેરાવો ને તો પણ તમે એના ઋણમાંથી મુક્ત ન થઈ શકો. રામાયણના પાત્રમાં તમે વહી જાઓ તો પિતાનો પ્રેમ તમે જુઓ, એ પુત્ર મોહમાં પોતાના પ્રાણ ત્યાગી દેશે. એક હિન્દી ફિલ્મનો ડાયલોગ છે કે મર્દ કો કભી દર્દ નહીં હોતા, દર્દ તો હોતા હે મિત્ર, પણ કભી કિસી કો જતાતા નહીં. એક પુરુષ છે ને એ અંદર રડે છે, દુનિયાને નથી દેખાડતો. પુરુષની વેદના બહુ બહુ કઠોર હોય છે મિત્ર, બહુ સમજ્યા જેવી વાત છે. સમય આવે, તમારી પણ ઉંમર થાય ત્યારે સમજાશે, પણ સમય વિયો જાહે. ઉગતો દિવસ અને ઉગતી જુવાનીમાં તમારા પિતાનું અપમાન, માન ગયો ગઈ કીર્તિ, કીર્તિ ગઈ ગઈ લાજ, લાજ ગયા પછી જીવન જીવવું મૃત્યુ કે સમાન થઈ જાય. તમારા માવતરને તમે ટોસરૂપ ન થઈ શકો દોસ્ત.
મીઠું રોટલો ખવાય, બહારે બેહીન બાપ અને દીકરાનો પ્રેમ શું છે ને એ કસૂર. રામાયણના પાત્રમાં તમે વહી જાઓ, ઇન્દ્રજીત જ્યારે રણ મેદાનમાં હામ હામો મોરસો મંડાય, યુદ્ધના રણસંગ્રામના જે શંખ વાગી જાય અને ખબર પડે કે સ્વયં ચક્રપતિ વિષ્ણુ અવતાર ભગવાન રામ છે, પણ એક પિતાના પ્રેમને પિતાના મનોબળ ન તૂટે તો પુત્ર પોતાના પ્રાણ પણ નિશાવર કરી શકે. અને મહાભારતમાં તમે વહી જાઓ તો પિતાની ખુશી માટે આજીવન બ્રહ્મચારી લઈ લેવાની પ્રતિજ્ઞા ગંગાપુત્ર ભીષ્મ લઈ લે કે એક પિતાને જો ખુશી મળતી હોય તો પોતાના આજીવન બ્રહ્મચારી હું રહી એવી એક અખંડ પ્રતિજ્ઞા લઈ લે કે મારા પિતા કેમ ખુશ રહે. તો મિત્ર, તમારો પ્રાણદાતા છે તમારી પિતા, તમારા બાપની ખુશીમાં તમે કયા શબ્દોમાં તમને કેવું મિત્ર, ગમે એ વસ્તુ તમે જાતે કરી શકો દુનિયામાં, પણ માવતરનેથી તમે દૂર ન થઈ શકો મિત્ર. જે ભાગમાં હોય વિધિના લખ્યા લેખ લલાટીમાં મિથ્યા, કોઈના બાપની તાકાત નથી. જન્મને જન્મ દીધો એટલે જન્મથી મરણ સુધીની જવાબદારી એક ઈશ્વરની છે. પ્રાણ પ્રતિષ્ઠા પદ માટે, રૂપિયા માટે, પાંચ પચીસ લાખ રૂપિયા માટે તમે તમારા માવતરને તસ છોડી ના શકો. માથી મોટું કોઈ નહીં, જગદર કે જગદીશ, સૌ કોઈ અંબા આગળ નમાવે શીશ. એક પિતાના વસનને ખાતર ઉઘાડા પગે કાતળી ભર અયોધ્યાનો સમ્રાટ રામસિંહ હસતા મોઢે ગાદીનો પણ ત્યાગ કરી નીકળી જાય. આપણે એવું ક્યાં કરવાનું છે મિત્ર? એક પાંચ પચીસ રૂપિયામાં તમારા બાપનું બંધાણ હોય, નો ડાઉટ, હું એવું નથી કહેતો કે તમે તમારા પિતાના એક શુભ ચિંતક છો, પણ એક વાર, બે વાર ને ત્રણ વાર પછી એક એક સ્વભાવ, જાતિ સ્વભાવ છે ને, ક્યારેય જન્મથી મરણ સુધી જાતો નથી. બે ત્રણ વાર કહેવાય કે બાપુજી આ તમને નડે છે, સમજાવી પછી માને તો ભલે, બાકી તમારે દાંત કાઢી કાયમ સાંજે તમારો જે બાપનું બંધાણ હોય ને ખાટલે મૂકી દો તો એ તમને પ્રેમ અને આશીર્વાદથી, બાપનો પ્રેમ શું છે ને, પિતામાં ભીષ્મ જ્યારે અખંડ પ્રતિજ્ઞા લઈ લે અને પોતાના બાપને જ્યારે ખબર પડે અને બાપનો પણ પ્રેમ તમે જુઓ, એક ઈચ્છા મૃત્યુનું વરદાન દઈ દે, એ એક બાપની તાકાત છે. યમરાજ પણ છે ને બાપ આગળ નાનો છે, ઈશ્વર પણ બાપની આગળ નાનો છે. આપણે ઈશ્વરને જોયા નથી, તો માવતર માવતર હોય છે. મને પોતાને બહુ બહુ દુઃખ થાય મિત્ર. અસ્તુ, જય સિયારામ, મહાદેવ.